મળીએ છે સખી મંડળોની બહેનોને. તો એ લોકોને છે મશીન છે એ લોકો પર જે દળિયા બનાવે છે ને એ લોકો ખાખરાની બાજો બનાવે છે ઘરે પોતે. તો એમ તો ખાખરાની બાજમાં ખાવાનું બહુ સારું કહેવાય છે. તો મળીએ એ લોકોને કે જાણીએ કે શું કેવી રીતે બનાવે છે. એ લોકો ઘરે જ પોતે બનાવે છે બાજને એવું. તો આપણા બધાને જોઈતું હોય તો આપ લોકોને મેં ડિસ્ક્રિપ્શનમાં એ લોકોનો નંબર આપી દઈશું, તો આપ લોકો એને કોન્ટેક્ટ કરી શકશો. તો જાણીએ આપણે એ લોકોને બહેનો પર જઈએ. ચાલો મિત્રો, આવી ગયો છું હું સખી મંડળની બહેનો પાસે. તો આપણે જાણીએ છીએ એ લોકો મશીન કેવી રીતે ચલાવે છે અને કેવી રીતે દળિયા બનાવે છે, બાજો બનાવે છે. તો આપણે એ લોકોને પૂછીએ છીએ. તો
મારું નામ મીનાક્ષીબેન છે. અમે સખી મંડળની બહેનો છે. નીમલક્ષ્મી સખી મંડળ અમારું નામ છે સખી મંડળનું. અમે અનાવલ તરકાણી ખાખરી ફળિયામાં રહીએ છીએ અને આ દળિયાનું મશીન અમને મળ્યું છે, તો અમે એનું કામ ચાલુ કર્યું છે અને ખાખરાની બાજ બનાવીએ છીએ.
હું આવી ગયો છું સખી મંડળોની બહેનો પાસે. તો આ બધી બહેનો બેઠેલી છે અહીંયા મશીન પર લઈને બધાનું. તો આ બેન મુખ્ય છે, તો આપણે એને પૂછીએ છીએ કે મશીન કેવી રીતે યુઝ કરે છે. તો ચાલો પૂછીએ.
અમે આ મશીનથી પડિયા બનાવીએ છીએ અને ખાખરાની બાજ ઘરે બનાવીએ છીએ હાથથી ગૂંથીને.
બેન, આ મશીન કેટલી વારમાં ગરમ થઈ જાય છે?
આ મશીન ડાય આપણે 10 મિનિટ સુધી રાખવા પડશે. 10 મિનિટ ગરમ થવા દેવા પછી ચાલશે.
મશીન ક્યાંથી લાવ્યા છે?
આ સખી મંડળ તરફથી અમને ફ્રીમાં મશીન મળ્યું છે.
તો આ બેન, આમાં મશીનમાં શું શું બને છે?
આ મશીનમાં દળિયા બને છે અને બાજ બનાવીએ છીએ, પણ એ ખાખરાની બનાવીએ છીએ અને જાતે ગૂંથીને બનાવીએ છીએ.
મતલબ ઘરે બનાવો છે ને?
હા, ઘરે બનાવીએ છીએ.
મશીન ચાલુ કરી બતાવો ને, જે દળિયા બનાવે તેમને જરાક દેખાડો ને.
છે કે આ મશીનમાંથી દળિયા કેવી રીતે નીકળે છે તે. તો આ બહેનો લોકો બધા પોતે ઘરે બાજહો બનાવે છે ખાખરાની. તો તમે જોઈ શકો છો આમાં. તો આપણે બધા સખી મંડળોને બહેનોને મહિલા ને વાતો કરી. તો આપણને બધાને જો બાજ દળિયા ને જોઈતું હોય તો એ લોકોને નંબર મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું ને એ લોકો સાથે કોન્ટેક્ટ કરી શકશો તમે બધા. તો આ વિડીયો જાતે જાતે શેર કરજો બધાને, ને વિડીયોને લાઈક કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બસ આટલું જ છે. Thank you for watching.